નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને આત્મજ્ઞાન વિશે વાત કરી અને કહ્યું કે આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરી મનુષ્ય મારામાં ભળી જઈને મારા રૂપ બની જાય છે. બ્રહ્મવેદ બ્રહ્મૈવ ભવતી, બ્રહ્મનો જાણકાર બ્રહ્મ જ બની જાય છે, મુંડક ઉપનિષદમાં કહ્યું છે. ભગવાને યોગક્ષેમમ વહામ્યહમ કહીને એમ પણ કહ્યું કે ભૌતિક જગતના ભોગોની પ્રાપ્તિ ઈચ્છતા સકામ ભક્તો હોય કે મારા નિષ્કામ ભક્તો હોય કે જેમને મોક્ષ પ્રાપ્તિની ઈચ્છા છે, એ બંનેના યોગક્ષેમનો ભાર હું મારા માથા ઉપર લઉં છું. એ આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું. ભગવાન હવે એમ કહે છે કે સર્વ પ્રાણીઓમાં હું સમાન રીતે રહેલો છું, એટલે સર્વ પ્રાણીઓ મને એક સમાન રીતે પ્રિય છે. સદાચારી કે સાધુ માણસ મને જેટલો પ્રિય છે એટલો જ પ્રિય દુરાચારી પણ છે. ફરક માત્ર એટલો જ છે કે સદાચારી મનુષ્ય જે મારી ભક્તિમાં લાગેલો છે, હું તેની નજર સમક્ષ રહું છું, એ મને હંમેશા તેની સાથે અનુભવે છે. જ્યારે દુરાચારી મનુષ્ય મારાથી અળગો રહે છે. એ પણ જો દિલથી મારી ભક્તિ કરવા માંડે તો એ પણ મને પ્રત્યક્ષ અનુભવે છે. ભગવાન અહીં ફ્રી વિલની વાત કરે છે. હિન્દુ ધર્મમાં ધર્મ, અર્થ, કામ, મોક્ષ એમ ચાર ધ્યેયો બતાવ્યા છે મનુષ્ય જીવનના. આ ચારમાંથી અર્થ અને કામ એટલે કે ધન સંપત્તિની આવક પ્રાપ્તિ અને એની ભોગ ભોગવવાની ક્ષમતા, એ બંને તો પ્રારબ્ધને આધીન છે. એમાં ફ્રી will નથી ચાલતી. મનુષ્ય ગમે તેટલા ધમપછાડા કરે પણ એ જે પ્રારબ્ધ અનુસાર એને જે મળવાનું છે તેટલું જ મળે છે અને જે એને ભોગવવાનું છે ભોગવે જ છે. એમાં ફ્રી વિલનો કોઈ જ સ્થાન નથી. પણ ધર્મનું પાલન અને મોક્ષ પ્રાપ્તિ આ બંનેમાં મનુષ્યને ભગવાને ફ્રી will આપી છે. અને ફક્ત ફ્રી will આપી છે એટલું જ નહીં, એનો સ્વતંત્ર રીતે ઉપયોગ કરવાની પણ સ્વતંત્રતા આપી છે.
મનુષ્ય જો દ્રઢ નિશ્ચય કરી લે અને અનન્ય મને ભગવાનની ભક્તિમાં લાગવાની ઈચ્છા પ્રગટ કરી ધર્મના માર્ગે ચાલવાનું વિચારે, નિશ્ચય કરે, નિર્ધાર કરે અને ભગવાનની ભક્તિમાં લાગી જાય તો એને પ્રારબ્ધ નડતું નથી. પ્રારબ્ધ ફક્ત અર્થ અને કામમાં જ કામ આવે છે. ધર્મ અને મોક્ષના માર્ગે ચાલવા માટે પ્રારબ્ધ નડતું નથી અને એની જરૂર પણ નથી. અહંકાર અને લોભનો ત્યાગ કરી જે મનુષ્ય ધર્મના માર્ગે ચાલવાનો નિર્ધાર કરે, નિશ્ચય કરે અને દ્રઢ નિર્ધાર સાથે ભગવાનની ભક્તિમાં લાગી જાય, ભગવાનના વચનોમાં શ્રદ્ધા કરીને કે યોગક્ષેમમ વહામ્યહમ, તો એ દુરાચારના માર્ગેથી હટી જાય છે. એને કોઈ રોકી નહીં શકે. પૈસા કમાવામાં કે ભોગ ભોગવવામાં તો આપણને ઘણા બધા અડચણો આવે, પણ ધર્મના માર્ગે ચાલવા માટે કે મોક્ષ પ્રાપ્તિની ઈચ્છા માટે કોઈ વચ્ચે નડી નથી શકતું આપણને. ગમે તેવો પાપી મનુષ્ય હોય, દુરાચારી મનુષ્ય હોય, એકવાર નિશ્ચય નિર્ધાર કરી લે કે ભલે ગમે તે વસ્તુનો મારે ત્યાગ કરવો પડે, હું કરવા તૈયાર છું, પણ મારે ભગવાનની પ્રાપ્તિ તો કરવી જ છે. તો ભગવાનની પ્રાપ્તિ માટેના જે આવશ્યક લક્ષણો છે એ એનામાં આપોઆપ પ્રગટવા માંડે છે. એને પ્રયત્ન નથી કરવો પડતો, એની જાતે જ એવા બધા લક્ષણો પ્રગટ થવા માંડે છે કે જેથી એ દુરાચારનો માર્ગ છોડી ને સાધુતાનો માર્ગ પર ચાલવા માંડે. જેમ જેમ એની નિર્ધાર વધતો જાય છે, ભક્તિ વધવા માંડે છે, તેમ તેમ એનું મન ભગવાનમાં ચોંટવા માંડે છે, એને સુખ શાંતિનો અનુભવ થવા માંડે છે અને એ એની ભક્તિમાં એનું મન લાગે છે અને એનામાં આવશ્યક જે લક્ષણો પ્રગટ થવા માંડે છે એનું પ્રતિબિંબ તેના વાણી, વિચારો, વ્યવહારો વગેરેમાં પડે છે. દુરાચારી મનુષ્ય અને સજ્જન મનુષ્યના વાણી, વિચારો અને વ્યવહારો સંપૂર્ણ રીતે અલગ અલગ હોય છે. જે મનુષ્ય ભગવાનની ભક્તિમાં લાગે છે તેના વાણી, વિચારો અને વ્યવહારો શુદ્ધ થવા માંડે છે.
જેમ શરીરથી થી રોગી કોઈ મનુષ્ય હોય, એ જેમ કોઈ યોગ્ય દવાઓનું નિયમિત સેવન કરે તો ધીરે ધીરે સ્વસ્થ થવા માંડે છે અને અંતે રોગમુક્ત પણ થઈ જાય છે. તે જ પ્રમાણે જે ધન સંપત્તિની પ્રાપ્તિ અને ભોગો માટે દુરાચારી બન્યો છે એ પણ મનુષ્ય જો ભગવાનની ભક્તિમાં લાગી જાય, ભગવાનની ભગવાનમાં એનું ચિત્ત ચોંટી જાય તો એ દુરાચારના માર્ગેથી હટી જાય છે અને શુદ્ધ વ્યવહાર વાણી વિચારોમાં રહે છે. દુરાચારના માર્ગેથી હટી જાય એટલે એ સદાચારી જ બની જાય છે. જેમ રોગમુક્ત માણસ રોગમાંથી મુક્ત થાય તો એ સ્વસ્થ કહેવાય છે, તેમ જે મનુષ્ય દુરાચારમાંથી મુક્ત થાય એ સાધુ માનવાને યોગ્ય છે, એટલે કે સદાચારી જ છે એવું ભગવાન કહે છે. ફક્ત તમારું ચિત્ત ભગવાનની ભક્તિમાં લાગી જવું જોઈએ. હવે એ દુરાચારી રહેતો નથી. દુરાચાર પહેલાં કરતો હતો, પણ જ્યારે એને ભગવાનની ભક્તિ, દુરાચારમાંથી જે સુખ અને આનંદ પ્રાપ્ત થતા હતા એના કરતાં વધારે આનંદ અને સુખ એને જો ભગવાનની ભક્તિમાંથી મળવા લાગે છે તો એ દુરાચાર છોડી દે છે. એ પોતે જ દુરાચારમાંથી મુક્ત થઈ જાય છે. ભગવાન હવે એક આશ્વાસન આપે છે કે ફક્ત બ્રાહ્મણો અને રાજર્ષિઓ જ નહીં, ઇવન અબુધ, અબ અભણ, અજ્ઞાની, પાપી મનુષ્ય પણ જો મારા શરણમાં આવીને સતત મારું સ્મરણ કરતો રહે, મારું ચિંતન કરતો રહે, મારી ભક્તિ કરતો રહે તો તે પરમ ગતિને પામે છે. પરમ ગતિ એટલે અખંડ સુખ શાંતિ, મોક્ષ પણ કહી શકાય, પણ આપણે આ જીવન દરમિયાન એને અખંડ સુખ શાંતિ કહીએ છીએ. હજારો ગણી સુખ શાંતિ, ભૌતિક સુખ શાંતિ જે છે એનાથી હજારો ગણી સુખ શાંતિ, અનંત અપાર સુખ શાંતિ એ પરમ ગતિ છે.
હવે ભગવાન એમના જે ભક્ત છે એમને કેવા પાંચ લક્ષણો કેળવવા પડશે એ વિશેની કહેવાના છે, એ આપણે આ પછીના વિડીયોમાં જોઈશું. મનમના ભવ કરીને ભગવાન ચાલુ કરવાના છે. મનમના ભવ મધ્યાજી, એ આપણે આ પછીના વિડીયોમાં જોઈશું. મારા ભાઈઓ બહેનો, જો તમને ભગવદ્ ગીતા આ રીતે સરળ ભાષામાં સમજવાની ગમતી હોય અને તમારું ચિત્ત લાગતું હોય ભગવદ્ ગીતામાં, તો આ વિડીયો ચેનલ સાંભળતા રહેજો અને આપ તમારા જે ગુજરાતી ભાષાના જાણકાર મિત્ર મંડળ, સગાવાલા, કુટુંબીજનો છે એમને આ ગુજરાતી ચેનલ વિશે કહેજો. હું શેર કરો ને એવું બધું નથી કહેવાનું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમે કહેજો કે એકવાર તમે સાંભળી જુઓ, કદાચ જો તમને ભગવદ્ ગીતામાં રસ પડે તો ઘણું બધું જાણવા મળશે. હું તમને ઉપનિષદોના સાર સાથે ભગવદ્ ગીતા કહું છું, ખાલી શ્લોકો નથી વાંચી જવાનું. તો હવે પછીનો આપણે વિડીયો બનાવીએ, ત્યાં સુધી નમસ્કાર.